મૃત પિટિશનરની જગા લેવા માટે આ જે જણાવ્યા એમાંથી કોઈ પણ તૈયાર હોય અને એફિડેવિટ ઓફ સપોર્ટ I-864 દાખલ કરવા તૈયાર હોય તો એ પિટિશન સજીવન કરી શકાય છે. એ પિટિશન હેઠળ એના બેનિફિશિયરીઓને ઇમિગ્રન્ટ વિઝા મળી શકે છે. નમસ્તે Khabarchheના દર્શક મિત્રો, આજે 30મી જુલાઈ 2024 છે અને અમેરિકા અને આપણે આ વિષય ઉપર તમને ફરીથી એકવાર અમેરિકાના ઇમિગ્રેશન વિશે, અમેરિકાના વિઝા વિશે જાણકારી આપવા હું ડૉક્ટર સુધીર શાહ એડવોકેટ હાજર થયો છું. દર્શક મિત્રો, સૌ પહેલાં તમને જણાવી દઉં કે હું દર મહિને સુરત આવું છું અને અમદાવાદ પણ હવે આવું છું. એટલે તમારે જો મારો પર્સનલી કોન્ટેક્ટ કરવો હોય, મને પર્સનલી કન્સલ્ટ કરવા હોય તો તમે મને સુરતમાં મળી શકો છો. સુરતમાં હું યુવરાજ હોટલમાં રહું છું, સ્ટેશનની બાજુમાં, અને અમદાવાદમાં મળી શકો છો. અમદાવાદમાં હું ગુજરાત કોલેજની સામે આવેલ વેસ્ટ એન્ડ હોટેલમાં, એલિસ બ્રિજ ઉપર, ત્યાં રહું છું. અને હું આ મહિને એટલે કે ઓગસ્ટ મહિનામાં ત્યાં ક્યારે જવાનો છું એ તમે એક બે દિવસ પછી મને ફોન કરીને, મારી ઓફિસમાં ફોન કરીને જાણી શકો છો. તો ચલો, આજે હું તમને જે સવાલ, જે પ્રશ્ન અનેકોને મૂંઝવી રહ્યો છે, જેમના લાભ માટે ફેમિલી પ્રેફરન્સ કેટેગરી હેઠળ ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ થયું હોય અને એ પ્રોસેસ થઈને એપ્રુવ થઈ ગયું હોય, પણ કોટાના રિસ્ટ્રિક્શનને કારણે એ પિટિશન કરંટ થયું ન હોય અને વર્ષોની વાટ એ લોકોએ જોયું હોય કે પિટિશન કરંટ થાય એટલે અમે વિઝા મેળવી અને અમેરિકા જઈએ, અને એ દરમિયાન પિટિશનરનું મૃત્યુ થાય છે અને પિટિશનરનું મૃત્યુ થાય એટલે પિટિશનનો આપોઆપ અંત આવે છે. આવા લોકોની મુશ્કેલી દૂર કરવા અમેરિકાની સરકારે વર્ષ 2001માં The Family Sponsor Immigration Act of 2001 ઘડ્યો, જેની હેઠળ એમણે સબસ્ટિટ્યુશનની જોગવાઈ કરી. એટલે કે તમારા લાભ માટે તમારા અંગત સગાએ ફેમિલી પ્રેફરન્સ કેટેગરી હેઠળ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ કોઈમાંથી પણ એ કેટેગરીમાંથી તમારા લાભ માટે ઇમિગ્રન્ટ વિઝાનું એટલે કે ગ્રીન કાર્ડ મેળવવા માટેનું પિટિશન દાખલ કર્યું હોય એ પિટિશન એપ્રુવ થઈ ગયું હોય પણ તમારી પ્રાયોરિટી ડેટ કરંટ થઈ ન હોય અને તમે વાટ જોતા હો કે તમારું પિટિશન કરંટ થાય એટલે તમે ઇમિગ્રન્ટ વિઝા મેળવીને અમેરિકા જશો, અને એ દરમિયાન એ જે વર્ષોની વાટ જોવી પડે, 2 વર્ષથી માંડીને 20 વર્ષ સુધી વાટ જોવી પડે છે, અને એ દરમિયાન જો પિટિશનરનું, જેમણે તમારા લાભ માટે પિટિશન દાખલ કર્યું હોય, એમનું જો અચાનક મૃત્યુ થાય, એક્સિડન્ટના કારણે, હૃદય રોગના કારણે, માંદા પડવાથી, ઉંમર વધી ગઈ હોય, વૃદ્ધત્વ આવ્યું હોય અને એ કારણે કંઈ પણ કારણ હોય અને પિટિશનરનું મૃત્યુ થાય, તો એ પિટિશનનો આપોઆપ અંત આવે છે અને વર્ષોથી વાટ જોઈને બેઠેલા એ પિટિશનની હેઠળના બેનિફિશરીઓને વિઝા નથી મળતા, નિરાશ થઈ જાય છે. અને આનો ઉકેલ લાવવા અમેરિકાની સરકારે વર્ષ 2001માં Family Sponsor Immigration Act of 2001 ઘડ્યો. આની હેઠળ જો પિટિશન એપ્રુવ થયું હોય અને ત્યારબાદ પિટિશનરનું મૃત્યુ થયું હોય, તો એ મૃત પિટિશનરની જગ્યા અન્ય કોઈ અમેરિકન સિટીઝન કે ગ્રીન કાર્ડ ધારક, જે બેનિફિશિયરીનો પતિ યા પત્ની હોય, મા બાપ હોય, મધર ઇન લો હોય, ફાધર ઇન લો હોય, ભાઈ ભાંડું હોય, દીકરા હોય, સન કે ડોટર હોય, સન ઇન લો હોય, ફાધર ઇન લો હોય, સિસ્ટર ઇન લો હોય, બ્રધર ઇન લો હોય, ગ્રાન્ડ પેરેન્ટ હોય, ગ્રાન્ડ ચાઇલ્ડ હોય અથવા તો લીગલ ગાર્ડિયન હોય, આમાંથી કોઈ પણ જો મૃત પિટિશનરની જગા લેવા તૈયાર હોય અને affidavit of support form I-864 દાખલ કરવા માટે રાજી હોય, એના ટેક્સ રિટર્ન્સ આપવા માટે તૈયાર હોય અને જવાબદારી લેવા તૈયાર હોય કે જે બેનિફિશિયરીના લાભ માટે આ પિટિશન દાખલ કરવામાં આવ્યું છે, એમને જો કંઈ પૈસાની અગવડ પડશે અમેરિકામાં તો અમે એના માટે જવાબદાર છીએ, એવી એફિડેવિટ જો આપવા તૈયાર હોય તો એવા લોકોને આજે તમને આ કીધા એમાંના કોઈ પણ જે અમેરિકન સિટીઝન હોય યા ગ્રીન કાર્ડ ધારક હોય, તે લોકો અરજી કરીને આવી એફિડેવિટ દાખલ કરીને મૃત પિટિશનરની જગા લઈ શકે છે. એ પિટિશન પાછું સજીવન થઈ શકે છે અને એની હેઠળ જે બેનિફિશિયરીઓ હોય છે એમને ઇમિગ્રન્ટ વિઝા મળી શકે છે. આ કઈ વ્યક્તિઓ મૃત પિટિશનની જગ્યા લઈ શકે, એકવાર તમને ફરીથી કહું છું.
પિટિશનર બેનિફિશિયરીની પત્ની યા પતિ, મા બાપ, mother in law, father in law, ભાઈ બહેન, બાળકો, son in law, daughter in law, sister in law, brother in law, grandparent, grandchild or legal guardian, આમાંની કોઈ પણ વ્યક્તિ જે અમેરિકન સિટીઝન હોય યા ગ્રીન કાર્ડ ધારક હોય એ એફિડેવિટ ઓફ સપોર્ટ I-864 દાખલ કરીને મૃત પિટિશનરની જગા લેવાની અરજી કરી શકે છે. આ ઉપરાંત એ દેખાડી આપવાનું રહે છે કે જો આવી વ્યક્તિને મૃત પિટિશનરની જગ્યા લેવા દેવામાં નહીં આવે, એમને પિટિશનર બનાવવામાં નહીં આવે અને પિટિશન સજીવન કરવામાં નહીં આવે, તો જેના લાભ માટે એ પિટિશન દાખલ કરવામાં આવ્યું છે એ બેનિફિશિયરીઓને પારાવાર હાડમારી પડશે. અને એટલું જ નહીં, પણ એ બેનિફિશિયરીઓની જોડે લાગતા વળગતા અમેરિકામાં રહેતા એમના બીજા અન્ય સગાઓ, મિત્રો, જે લોકો અમેરિકન સિટીઝન હોય, ગ્રીન કાર્ડ ધારક હોય, એ લોકોને પણ નુકસાની થશે, એ લોકોને પણ હાડમારી પડશે, એ લોકોને પણ દુઃખ પડશે. જે કુટુંબ એકત્ર રહેવા માગતું હોય એ એકત્ર નહીં થઈ શકે. જે લોકોએ અમેરિકન સ્વપ્ન વર્ષોથી સેવ્યા હોય એમના સ્વપ્ન ભાંગીને ભૂકો થઈ જશે. તો આવું દેખાડી આપતા અને મૃત પિટિશનરની જગ્યા લેવા માટે આજે જણાવ્યા એમાંથી કોઈ પણ તૈયાર હોય અને એફિડેવિટ ઓફ સપોર્ટ I-864 દાખલ કરવા તૈયાર હોય તો એ પિટિશન સજીવન કરી શકાય છે. એ પિટિશન હેઠળ એના બેનિફિશિયરીઓને ઇમિગ્રન્ટ વિઝા મળી શકે છે. પણ દર્શક મિત્રો, આ એક બહુ જ ટેકનિકલ વાત છે, એટલે એફિડેવિટ ઓફ સપોર્ટ તો તમે દાખલ કરો, પણ તમારે બેનિફિશિયરી એટલે કે જેના લાભ માટે પિટિશન દાખલ કરવામાં આવ્યું હોય એ વ્યક્તિ, એની જોડે એના લાગતા વળગતા અને અમેરિકામાં રહેતા એના અન્ય સગાવાલા મિત્રો, એને પારાવાર હાડમારી પડશે, કુટુંબ એકત્ર થતા અટકી જશે. માનવતાના સિદ્ધાંતો ખાતર આ પિટિશન સજીવન કરવું જોઈએ, મૃત પિટિશનરની જગા અન્યને લેવા દેવી જોઈએ, એવું તમારે સરખી રીતે જણાવવું પડશે. અને લગતા ડિસાઇડેડ કોર્ટના કેસો છે એ જણાવવા જોઈએ, જે કાયદાની કલમો છે એ જણાવવું જોઈએ. આ બાબતમાં અમેરિકાના સેનેટરોએ, અમેરિકાના જાણીતા લોકોએ જે જે પોતાના વિચારો જણાવ્યા છે એ પણ તમારી અરજીમાં દર્શાવવું જોઈએ.
આ સગળું જો તમે દર્શાવશો તો સબસ્ટિટ્યુશનની પ્રક્રિયા વડે તમારું જે પિટિશન પિટિશનરના મૃત્યુના કારણે રદબાતલ થઈ ગયું હોય એ ફરી પાછું તમે જીવંત કરી શકશો અને એની હેઠળ તમને વિઝા મળી શકશે. તો દર્શક મિત્રો, આ સબસ્ટિટ્યુશન ખૂબ જ ખૂબ જ ઉપયોગી છે. છેલ્લા થોડા વખતમાં નહીં નહીં તો એ 15થી 20 લોકોએ સબસ્ટિટ્યુશનની અરજી મારા થ્રુ કરાવી છે અને એમનું પિટિશનો સજીવન થયા છે, એમને ઇમિગ્રન્ટ વિઝા મળ્યા છે, તેઓ અમેરિકા જઈ શક્યા છે. એટલે જો તમે કોઈ આવી કોઈ મુશ્કેલીમાં હો, તમારા પિટિશનરનું મૃત્યુ થયું હોય અને આમાંથી કોઈ પણ વ્યક્તિ ત્યાં અમેરિકન સિટીઝન કે ગ્રીન કાર્ડ ધારક હોય, તો તમે મારો સંપર્ક કરો. હું તમને સરખું ગાઈડન્સ આપીશ, તમારા વતીથી સબસ્ટિટ્યુશનની અરજી કરીશ, તમારું પિટિશન સજીવન કરાવીશ અને તમને ગ્રીન કાર્ડ મળે, ઇમિગ્રન્ટ વિઝા મળે એવું જોગવાઈ કરી આપીશ. અને મારો કોન્ટેક્ટ ડિટેલ તો તમને ખબર જ છે, sudhirshah1940@gmail.com. આ મારું ઈમેલ છે, sudhirshah1940@gmail.com. અને મારો મોબાઈલ નંબર છે 9820419469. એટલે જો તમારા લાભ માટે ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કરવામાં આવ્યું હોય, એ એપ્રુવ થયું હોય, પણ પિટિશનરનું મૃત્યુ થયું હોય, તો ચિંતા કરતા નહીં. Don't take tension, મૈ હું ના, મારી પાસે આવજો. હું તમને સબસ્ટિટ્યુશન દ્વારા તમારું જે પિટિશન રદબાતલ થયું છે એ ફરી પાછું જીવંત કરાવી આપીશ અને તમને ઇમિગ્રન્ટ વિઝા, ગ્રીન કાર્ડ મળે એવું આપણે કરશું. સો don't take tension, મૈ હું ના.